નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળીયાએ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. ત્યારે ટ્રસ્ટના જનરલ મેનેજર દ્વારા કુંવરજી બાવળિયાને સ્મૃતિ ચિત્ર અને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા તેમજ અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કુંવરજી બાવળિયા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. કુંવરજી બાવળિયાએ શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા તેમજ મહાદેવનો જળાભિષેક કરીને પૂજા સામગ્રી અર્પણ કરી હતી. આ પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા દ્વારા શ્રી સોમનાથ મહાદેવનું સ્મૃતિ ચિત્ર તેમજ પ્રસાદ અર્પણ કરીને મંત્રી કુંવરજી બાવળિયાનું અભિવાદન કરવામાં આવ્યું હતું. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.